હવે આનું ઓપરેશન કરવો, આનું એક બળ નીચે તરફ લાગતું હોય, એક બળ આ તરફ લાગતું હોય, તો આ દિશામાં જેની સાથે ખૂણો બનાવે એ કોસ, તો આ દિશામાં બીજું બળ આવશે મારી પાસે આનું દસ કોસ સાઠ અને બીજું નીચે તરફ દસ સાઈન સાઠ. ચલો, આનું ઓપરેશન પણ થઈ ગયું. મારી પાસે ત્રીજું, હવે આ જુઓ, આ આના બે કમ્પોનન્ટ, એક આ તરફ એક આ તરફ, જેની સાથે ખૂણો બનાવે એક કોસ, તો આ થશે મારી પાસે છ કોસ પિસ્તાલીસ અને ઉપર તરફ થશે છ સાઈન પિસ્તાલીસ થાય, આટલા થાય. હવે સમક્ષિતિજ દિશામાં લાગતા બળો, સમક્ષિતિજ દિશામાં લાગતા બળોની ચર્ચા કરીએ. એફ એક્સ મારી પાસે આ દિશામાં લાગતા બળો ક્યાં ક્યાં થાય? દસ કોસ સાઠ અને ચાર કોસ સાઠ કેટલા થાય? ચૌદ કોસ સાઠ કેટલા થાય? ચૌદ કોસ સાઠ પ્લસ બીજું કયું બળ લાગે? છ કોસ પિસ્તાલીસ, છ કોસ પિસ્તાલીસ. આ બાજુ કયું બળ લાગે? એ માઇનસ લેવાનું, માઇનસ આઠ. હવે જો ચૌદ કોસ સાઠ એટલે કેટલા થાય? ચૌદ કોસ સાઠ ની કિંમત એક ના છેદમાં બે પ્લસ છ, આની કિંમત એક ના છેદમાં રૂટ ટુ માઇનસ આઠ. આ સાત દુ ચૌદ, અહીંયા આવું આવ્યું. જુઓ, આ સાત માંથી આઠ જાય તો માઇનસ વન, છ ના છેદમાં રૂટ ટુ માઇનસ વન. અહીંયા રૂટ ટુ વડે ગુણો, રૂટ ટુ વડે શું કરું? ભાગાકાર કરું. જો સિક્સ છેદમાં રૂટ ટુ છે ને, એને રૂટ ટુ વડે ગુણીએ, રૂટ ટુ વડે ભાગાકાર કરીએ અને આ સાત માંથી આઠ જાય તો માઇનસ વન. આ આઈ ડાયરેક્શન થવાય. આ રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ ગમારા શું થાય? બે. આ બે ગુણ્યા ત્રણ તો કેટલા થાય? છ થાય. તો પેલો જવાબ આવ્યો ત્રણ root two, three root two minus one આવ્યો. આ આઈ આવ્યો, આ એક્સ ડાયરેક્શન મને મળ્યું. આ લાગતું બળ છે. મારે એવું વાય વાય દિશામાં લાગતું બળ, વાય દિશામાં જો વાય દિશામાં લાગતું બળ, વાય દિશામાં ક્યાં બળ લાગે? ઉપર લાગતા ધન લ્યો, એફ વાય છ કોસ પિસ્તાલીસ ની કિંમત એક ના છેદમાં રૂટ ટુ મૂકો, માઇનસ નીચે લાગતા બળ કેટલા થાય? દસ ને ચાર ચૌદ, સાઈન સાઈઠ ની કિંમત કેટલી થાય? અંડર રૂટ થ્રી ના છેદમાં બે થાય. આ સાત દો ચૌદ.
હવે જો અહીંયા અંડર રૂટ ટુ વડે ગુણું ને અંડર રૂટ ટુ વડે શું કરું? ભાગાકાર કરું, તો ત્રણ દુ કેટલા થશે? છ થાય. તો કેટલા આવે? Three root two minus seven root three થાય. Seven root three. જો ભૂલ નથી પડતી ને ક્યાંય? આ મારી પાસે શું આવ્યું? વાય દિશા. એટલે કઈ દિશા આવી? જે દિશા. મારે તો આ લાગતું બળ તમને મળી ગયું. એફ બરાબર આવું મળ્યું, three under root two minus one I વત્તા three under root two minus seven under root three J. આ મને મળ્યું. એફ બરાબર તમે એમ એ કરો તો એ બરાબર શું થશે? આ એમ કેટલું આપ્યું મને? પાંચ. તો પાંચ ને ક્યાં લઈ જાઓ? છેદમાં. તો એક ના છેદમાં પાંચ, અને જે આખે આખું પદ આવ્યું એ આખે આખું પદ મૂકી દો એટલે તમને શું મળી જશે? જવાબ છે. જવાબ. ચલો, ઓર ડન. હીરબેન, ખબર પડી? પાછળ છેતાલીસ. ચલો, આ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ આવડી ગયા બેટા? કરવાના છે? તો તમે શું કર્યું?